સયાજીગંજ વિધાનસભાના વોર્ડ નંબર 7માં આવતા વિવિધ વિકાસના કાર્યોનું આજે લોકાર્પણ. સયાજીગંજ વિધાનસભામાં આવતા વોર્ડ નંબર 7ના વિવિધ વિસ્તારના સવા કરોડના ખર્ચ થનાર વિકાસ કામોનું આજરોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સયાજીગંજ વિધાનસભાના આવેલા વોર્ડ નંબર 7ના વિવિધ વિસ્તારો, જેમાં ચામુંડા સોસાયટી આંતરિક રસ્તા આરસીસી બનાવવાનું કામ, સાઈનાથ પ્લાઝો કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીના આંતરિક રસ્તા આરસીસી બનાવવા તેમજ પેવર બ્લોકનું કામ, નક્ષત્ર સામેના કોમન પ્લોટમાં પેવર બ્લોક નાખવાનું કામ, કૃષ્ણદીપ ટેનામેન્ટના કોમન પેવર બ્લોક નાખવાનું લગાવવાનું કામ, વ્રજવિહાર ટેનામેન્ટના કોમન પ્લોટમાં પેવર બ્લોક નાખવાનું કામ, એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમ, લક્ષ્મીપુરા તળાવ પાસે નારાયણ ગાર્ડન રોડ ઉપર આવેલ જલાદર્શન ટાઉનશીપ કોમન પ્લોટમાં પેવર બ્લોક નાખવાનું કામ, માંગલ્ય સોસાયટીના કોમન પ્લોટ પેવર બ્લોક નાખવાનું કામ, સીકે પ્રજાપતિ સ્કૂલ પાછળ શ્રી કૃષ્ણનગર સોસાયટીમાં કોમન પ્લોટમાં પેવર બ્લોક નાખવાનું કામ, સહયોગ ગાર્ડનની બાજુમાં ગ્રાઉન્ડમાં પેવર બ્લોક નાખવાનું કામ, એમ કુલ 1,25,21,900ના ખર્ચ થનાર વિકાસ કાર્યોનું આજરોજ સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા, બીજેપી અગ્રણી કાઉન્સિલર રાજેશભાઈ આયરે, સ્વસ્તિક કાઉન્સિલરો, વોર્ડ પ્રમુખ, સોસાયટીના રહીશોની ઉપસ્થિતિ વચ્ચે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
વ્રજવિહાર ટેનામેન્ટના કોમન પ્લોટમાં પેવર બ્લોક નાખવાનું કામ, એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમ, લક્ષ્મીપુરા તળાવ પાસે નારાયણ ગાર્ડન રોડ ઉપર આવેલ જલાદર્શન ટાઉનશીપમાં કોમન પ્લોટમાં પેવર બ્લોક નાખવાનું કામ, માંગલ્ય સોસાયટીમાં કોમન પ્લોટમાં પેવર બ્લોક નાખવાનું કામ, સીકે પ્રજાપતિ સ્કૂલ પાછળ શ્રી કૃષ્ણનગર સોસાયટીમાં કોમન પ્લોટમાં પેવર બ્લોક નાખવાનું કામ, સહયોગ ગાર્ડનની બાજુના ગ્રાઉન્ડમાં પેવર બ્લોક નાખવાનું કામ, એમ કુલ 1,25,22,900ના ખર્ચે થનાર વિકાસ કાર્યોનું આજરોજ સાંસદ ડૉક્ટર હેમાંગ જોશીની ઉપસ્થિતિ વચ્ચે સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા, બીજેપીના અગ્રણી પૂર્વ કાઉન્સિલર રાજેશભાઈ આયરે, સ્થાનિક કાઉન્સિલરો, વોર્ડ પ્રમુખ, સોસાયટીના રહીશોની ઉપસ્થિતિ વચ્ચે ખાતમુહૂર્ત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
સયાજીગંજ વિધાનસભામાં વોર્ડ નંબર 9માં આજે 1 કરોડ અને 25 લાખના કામોના ખાતમુહૂર્ત, વિવિધ સોસાયટીમાં આરસીસી રસ્તા, પેવર બ્લોક, કોમન પ્લોટમાં પેવર બ્લોક, સહયોગ ગાર્ડનની બાજુમાં જે ગરબા ગ્રાઉન્ડ છે એ આખું ગરબા ગ્રાઉન્ડ પર પેવર બ્લોક અને ભવિષ્યની અંદર આર્ટિફિશિયલ લોન દ્વારા આની પર ગરબા થાય અને એની સાથે લક્ષ્મીપુરા તળાવની બાજુમાં પણ વૃક્ષારોપણ, આવા અનેક કાર્યોનું આજે ખાતમુહૂર્ત સાંસદ શ્રી હેમાંગભાઈ જોશીની ઉપસ્થિતિમાં અમારા સંગઠનની ટીમ, અમારા સૌ કાઉન્સિલરો, જે કાઉન્સિલરો સોસાયટી સોસાયટીએ ફરીને જે પણ કામ પ્રજાના નાનામાં નાના બાકી હોય છે એને પૂરતા કરવા માટે અમારી મદદ કરે છે. આજે તમામ કામો ધારાસભ્યશ્રી અને કોર્પોરેશનની 80-20ની ગ્રાન્ટમાંથી, આજે બંને ગ્રાન્ટમાંથી આ કામો આજે કરવામાં આવ્યા છે.